રિઝલ્ટની વાત કરીએ તો ગયા વર્ષની સરખામણીમાં ઓલ ઓવર ગુજરાતમાં પરિણામ ખૂબ સારું આવેલું છે. અમારી સ્કૂલની વાત કરીએ તો ટોટલ ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના ટોટલ 248 જેવા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપેલી હતી, જેમાંથી માત્ર એક જ વિદ્યાર્થી નિષ્ફળતા પ્રાપ્ત કરી છે, એટલે 247 વિદ્યાર્થી પાસ થઈ શાળાનું પરિણામ 99.59 આવેલું છે. અને A1 ને A2 ગ્રેડની વાત કરીએ તો થોડાક ગર્વથી વાત કરવા જેવી છે કે આવું રિઝલ્ટ લગભગ ગુજરાતની કોઈ શાળામાં નહીં હોય એટલી ટકાવારીમાં, A1 ગ્રેડની ટકાવારીમાં 104 વિદ્યાર્થી, 248માંથી 104 વિદ્યાર્થી A1, 83 વિદ્યાર્થી A2, અને ટોટલ આમ જોવા જઈએ તો A1 ને A2 પર્સન્ટેજમાં તો 75% વિદ્યાર્થીઓ કે જેને 80% ઉપર રિઝલ્ટ પ્રાપ્ત કર્યું છે.
સાહેબ, આટલું સારું પરિણામ છે, શિક્ષકોએ બાળકો પાછળ આખા વર્ષ દરમિયાન કઈ પ્રકારે મહેનત કરી?
મહેનતની વાત કરીએ તો વર્ષ દરમિયાન અમારું પ્લાનિંગ પહેલેથી ફિક્સ જ હોય છે. એપ્રિલથી અભ્યાસક્રમ શરૂ કરી દઈએ 10મા ધોરણનો, સાથે સાથે વીકલી પરીક્ષાનું આયોજન કરીએ અને જેમ બને એમ વહેલા અમે સિલેબસ પૂરો કરીએ છીએ અને ડિસેમ્બરથી રાઉન્ડની પરીક્ષા શરૂ થઈ જાય, એટલા માટે આ પરિણામ પ્રાપ્ત થયું છે.
સાહેબ, જે અથવા વિદ્યાર્થીઓ નાપાસ અથવા ઓછા માર્ક્સ આવ્યા તેઓને શું મેસેજ આપશો?
વિદ્યાર્થીઓને એટલો જ મેસેજ છે કે જુલાઈમાં ફરીથી પરીક્ષા આપો અને 2 મહિનામાં પૂરેપૂરો સમય આપી મહેનત કરીને રિઝલ્ટ ફરી તમે લાવી શકો છો. એટલે માટે ખૂબ ખૂબ શુભેચ્છા એના માટે પણ.
મારું નામ અકબરી ક્રિશ રમેશભાઈ છે. આજે હું આટલું સારું પરિણામ મેળવી શક્યો છું તે બદલ મને ખૂબ ખૂબ અભિનંદન પણ મળ્યા છે અને મારી શાળાનો ખૂબ સપોર્ટ હતો અને શિક્ષકોનો પણ ખૂબ સપોર્ટ હતો અને મારા વાલીઓનો પણ ખૂબ જ સપોર્ટ હતો અને સહકાર હતો, તેથી જ હું આ સારું મસ્તીનું પરિણામ મેળવી શક્યો છું. અને દરરોજનું કામ હું દરરોજ કરતો તે બદલ મને આ સારું પરિણામ મળ્યું છે અને મિત્ર વર્તુળ પણ મારું સારું હતું અને તે બધાનું પણ સપોર્ટ સારો હતો, એટલે આજે મારું આ ઇનામ.
બેટા, કેટલા પર્સન્ટેજ, કેટલા પીઆર?
મારા PR 99.99 PR આવ્યા છે અને એટલે આમ ટકા કાઢીએ તો 98.50 આજુબાજુ થાય છે.
કયા વિષયમાં હાઈએસ્ટ માર્ક્સ છે તમારા?
હાઈએસ્ટ માર્ક 4 સબ્જેક્ટમાં છે, 100માંથી 100.
કયા કયા વિષયમાં?
સાયન્સ, એસએસ, મેથ્સ અને સંસ્કૃત.
હવે આગળ કઈ ફેકલ્ટીમાં અભ્યાસ કરવા ઈચ્છો છો?
આગળ સાયન્સ સ્ટ્રીમમાં, એ ગ્રુપમાં.
જી સાહેબ, આપનો પરિચય.
હિંમતભાઈ જયાણી.
કઈ પ્રકારનું પરિણામ રહ્યું છે આપણા બાળકનું? કઈ સ્કૂલમાં અભ્યાસ કરે છે?
કૌશલ વિદ્યાલય નાના વરાછા સ્કૂલ શાળાની અંદર અભ્યાસ કરે છે મારું બાળક અને ખૂબ જ સારું શાળાનું પરિણામ છે.
અને ઘણો આનંદ થાય છે કે બધા જ વિદ્યાર્થીઓ એમ કહીએ તો 100% રિઝલ્ટ છે, એટલે કોઈપણ વિદ્યાર્થી સાથે અન્યાય ન થયો હોય એવું મહેસૂસ થાય છે, કારણ કે બધા જ વિદ્યાર્થીઓ આજે ખુશ છે. અને શાળાના આ શિક્ષકો અને સંચાલકો પણ બાળકોને ખૂબ સારી રીતે માર્ગદર્શન આપી અને સ્ટ્રેસ વગરનું શિક્ષણ. અને વધારે આનંદ મને એટલા માટે થાય છે કે બાળકો જ્યારે વારંવાર ટ્યુશનનો આગ્રહ રાખતા હોવા છતાં આ શાળાના શિક્ષકો અને સંચાલકોએ એવો આગ્રહ રાખ્યો કે બાળકોએ ટ્યુશનની જરૂર નથી, એટલે કે ફૂલ ડે રાખીને શાળાની અંદર પૂરું માર્ગદર્શન આપી અને સ્ટ્રેસ વગરનું માર્ગદર્શન મળતા બાળકો આજે ઘણા જ ખુશખુશાલ છે. અને શાળા પ્રત્યે આપણને ખૂબ જ આનંદ અને બાળકો પ્રત્યે ખૂબ ખૂબ સહાનુભૂતિ અને આગળ વધે એના માટેના પ્રયાસો કરે એ માટે આજે શાળાના પટાંગણની અંદર બાળકોને શુભેચ્છા અને અભિનંદન આપવા માટે અહીંયા ઉપસ્થિત રહ્યા છે.